નમસ્કાર મિત્રો, સાથીઓ, આજે વાત કરવી છે સિદ્ધપુર નગરપાલિકાના એક સુવ્યવસ્થિત જે તે સમયના એને કૌભાંડ જ કહેવાય, અને મારી ભાષામાં કહીએ તો ટૂંકમાં આર્થિક કમજોર જે ગરીબ લોકો હોય એ લોકોને ગેરમાર્ગે દોરીને પૈસા એમના લૂંટી લીધા સીધી ભાષામાં. ગઈકાલે એક બીપીએલ કાર્ડના કાર્યક્રમ માટે બીપીએલ કાર્ડની એક સહી સિક્કા માટે નગરપાલિકામાં જવાનું થયું. અરજદારની વાત જોતાં એવું લાગ્યું કે ના, એમને મળવી જોઈએ સહાય, તો જેના માટે ધ્યાનમાં લાગ્યું કે કેમ થતું નથી, તો અમારા ત્યાં એક ડોક્યુમેન્ટ મળે છે બીપીએલ કાર્ડ. આ સિદ્ધપુર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગુજરાત સરકાર, ગાંધીનગર તથા Gujarat Municipal Finance Board Ahmedabad દ્વારા પુરસ્કૃત સુવર્ણ જયંતિ શહેરી રોજગાર યોજના, ગરીબી રેખા રેખા નીચે જીવતા કુટુંબનું કૌટુંબિક કાર્ડ, જેમાં સીડીએસ પ્રમુખની સહી છે, સમાજ સંગઠકની સહી છે, ચીફ ઓફિસરની સહી છે, પ્રમુખની સહી છે, સિદ્ધપુર નગરપાલિકાના નામે છે, એમાં જે તે અરજદારના નામ છે. મિત્રો, આ જે તે સમયે સમાજ સંગઠક તરીકે કોઈ ભારતીબેન કે પટેલ નામે એક બેન હતા. એટલા માટે મને મારે ધ્યાનમાં છે કે લગભગ એ સમયે બે હજાર સાતના સમયે અમે સિદ્ધપુરની વિવિધ સમસ્યાઓ માટે જ્યારે હેલ્પલાઇન નામે નવાવાસની સમસ્યાઓ લઈને નગરપાલિકામાં આવતા, એ સમયે આ બેન દ્વારા અમારા ઉપર એ જે તે સમયે ઈરાદાપૂર્વક અમારા એ વિસ્તારના બીપીએલ બે ત્રણ જણના કાર્ડ રદ કર્યા હતા. એ વિષયને છંછેડવું નથી કે ચલો રદ કર્યા કશો વાંધો નહીં, પણ એ બેન દ્વારા આવા પૈસા લઈને એ વખતમાં પંદરસોથી અઢારસો, કોઈની જોડે બે હજાર રૂપિયા સુધી લઈને બોગસ બીપીએલ કાર્ડ એ બેને વેચ્યા છે. આ એનો આ પુરાવો છે. ચોક્કસથી વસ્તુ બેન ઉપર નામ લે જો એટલા માટે કહું છું કે જે જે વ્યક્તિઓએ નવા વર્ષની અંદર આવા એક કાર્ડ નથી, આવા લગભગ નગરપાલિકાના કયા મુજબ સોળ સત્તર કેસ આવી ચૂક્યા છે. તો નગરપાલિકાએ પણ તપાસ કરવાનો વિષય છે કે આ નગરપાલિકાની અંદર જો જે લોકો બીપીએલના દાખલા ડુપ્લિકેટ બનાવી શકતા હોય, જે પચીસ પૈસાનું કાગળ બે હજારમાં વેચી શકતા હોય, કોઈ એક વ્યક્તિની મિલીભગત ન હોય. નગરપાલિકાના અંદર અંદર સંકળાયેલા હોય જ, એના વગર આ શક્ય જ નથી. તો અમારી તો આ વિડીયોના માધ્યમથી આ સૌને જાગૃતિ માટે જાણકારી છે. ચોક્કસથી આના માટે જે થવું જોઈએ એની માટે ઉચ્ચ વિભાગનું ધ્યાન દોરવું જોઈએ. તમામ નગરપાલિકાની અંદર આ વસ્તુ થવી જોઈએ. આ ગરીબો સાથે કરેલી મજાક, ગરીબોને છેતર્યા, મજાક કરી, ગરીબોને છેતર્યા, ગરીબોના પૈસા તમે લૂંટ્યા. તમે સરકારી ગવર્મેન્ટ પગાર, સરકારના પગારદારો, જે લોકોના નાણાંમાંથી, જે લોકોના ટેક્સમાંથી ગરીબમાં ગરીબ માણસ, જે માણસ મજૂરી કરે, જે કડિયા કામ કરે, એ માણસ પર ટેક્સ ભરે. એક વિચાર એવો ઊભો કરવામાં આવ્યો છે કે ઇન્કમ ટેક્સ પે કરતા હોય, ઇન્કમ ટેક્સ પે કરતા હોય એ જે ટેક્સ પેયર એવું ના હોય. ઘણા જાણકારો એવા ધીરે ધીરે ખબર પડવા માંડી કે ભાઈ માચીસ ખરીદો, રિચાર્જ કરો, ગમે કોઈ પણ વસ્તુ કપડું ખરીદો, કોઈ પણ તો ટેક્સ ભરો જ છો દરેકે દરેકના ટેક્સના પૈસાથી. એવા લોકોને તમે છેતરી રહ્યા હો અને જે લોકોને ગરીબી રેખા નીચે છે એવા દાખલા આપવાના તમે હજારો રૂપિયા લીધા. તો સિદ્ધપુર નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, નગરપાલિકાના જે અધિકારીઓ, કર્મચારીઓની આ સંયુક્ત ફરજ નથી આ વિષય વધારે માહિતી ભેગી કરીને શું કરવું જોઈએ એના વિશે? ચોક્કસથી મિત્રો આ વિડીયોના માધ્યમથી આપણે એક નાની વાત મૂકી, બધું લખવામાં અનુકૂળ નથી લાગતું, સમયનો અભાવ, ઘણી વખત સમયની અનુકૂળ અનુકૂળતા પણ નથી હોતી. ચોક્કસથી નગરપાલિકાની અંદર ભૂતકાળમાં ખૂબ બધા કૌભાંડો થયા છે. એ કૌભાંડો ઉજાગર કરવા માટે કોઈ અમને કોઈના માટે પૂર્વગ્રહ નથી, પણ અમારું એક જ ડિમાન્ડ જે ભૂતકાળમાં હતી, વર્તમાનમાં છે ને કદાચ આ લોકો છે ભવિષ્યમાં પણ રહેશે, સારું શાસન, સારી સુવિધા. અમે સરકારના સંરક્ષણમાં રહેવાવાળા, લોકશાહીમાં રહેવાવાળી પ્રજા પોતાના હિત માટે વિચારે એ બિલકુલ યોગ્ય છે. જય ભારત, જય સંવિધાન.